ના બ્રેડ, ના કોઈ ખર્ચો, એકદમ નવી જ રીતે બહારથી ક્રિસ્પી અને અંદરથી સુપર સોફ્ટ નવી જ રીતે પેટીસ.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
લીલી મકાઈમાંથી તમે ઘણી બધી રેસીપીઓ બનાવી હશે, પણ આવો ક્રિસ્પી નાસ્તો ક્યારેય ન બનાવ્યો હોય. માત્ર 10 મિનિટમાં બની જાય છે, કોઈ પણ ખર્ચા વગર. કંઈક નવું ટેસ્ટી ક્રિસ્પી ખાવાનું મન થાય ને તો આ નાસ્તો એકદમ પરફેક્ટ છે. તો ઓછા તેલમાં તૈયાર થઈ જાય છે, નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ પસંદ આવશે. બહારના નાસ્તા ખાવાનું પસંદ કરતા હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો રેસીપી બનાવીએ. એના માટે અહીંયા મેં મકાઈ લીધી છે. આ રીતની માર્કેટમાં મકાઈ મળે છે, તમે અમેરિકન મકાઈ કે કોઈ પણ મકાઈ લઈ શકો છો. મેં અહીંયા સ્વીટકોર્ન જ લીધી છે અને એને આપણે આ રીતે ખોલી લેશું અને જે આગળના દોરા જેવા ભાગ હોય ને એને પણ આપણે દૂર કરી દઈશું આ રીતે. તો એકદમ ફ્રેશ મકાઈ હોય ને એવી લેજો, બહુ સરસ એવો ટેસ્ટ આવશે. હવે આ જે મકાઈ છે ને એને આપણે દાણા પાડી લેશું. તો આ રીતે મકાઈને બે ભાગમાં તોડી લેશું ને તો આ રીતે તમે દાણા પાડશો ને તો આસાનીથી એના દાણા બધા પડી જશે. તો આ રીતે દાણા પાડી અને મકાઈનો ઉપયોગ કરીએ ને તો આપણે મકાઈ છે એનો ભરપૂર ઉપયોગ કરી શકીએ, સાથે વેસ્ટ પણ ન જાય અને દાણા તમે જુઓ આસાનીથી પાડી શકશો. તો બસ આ રીતે આપણે આખી મકાઈના દાણા પહેલાં તૈયાર કરી લેશું. તો આવી મકાઈની ક્રિસ્પી ટેસ્ટી પેટીસ અથવા તો નાસ્તો ક્યારેય બનાવ્યો છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને લીલી મકાઈમાંથી તમે કયા કયા નાસ્તા બનાવો છો ને એ પણ મને જરૂરથી કહેજો. તો તમને મારી રેસીપી પસંદ આવતી હોય ને તો તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો, મને ખૂબ ગમશે. હવે અહીંયા મકાઈના મેં દાણા કરી લીધા છે. હવે આપણે એક ચોપર લેશું, એમાં 5થી 6 નંગ લસણ, એક ટુકડો આદુનો, તીખાસ માટે 2 તીખી લીલી મરચી અને 1 કપ મકાઈના દાણા આ રીતે એડ કરીશું. અને હવે મકાઈના દાણાને આપણે ચોપ કરીશું. તો અહીંયા મિક્સર જારમાં આપણે ચોપ નથી કરવાના. મિક્સર જારમાં આપણે કરશું તો એમાંથી બહુ પાણી છૂટું પડશે અને બાઇન્ડિંગ માટે આપણે જે પણ એડ કરીશું ને લોટને એ બધું તો એક્સ્ટ્રા એડ કરવું પડશે. તો આ રીતે આપણે અધકચરા તૈયાર કરી લેવાના, એટલે આપણે પાણી છે એ બહુ ઓછું છૂટું પડે અને આ રીતે અધકચરી મકાઈ તૈયાર થાય. હવે આ રીતે તમે જુઓ આખી મકાઈના દાણાને આપણે ચોપ કરીને લઈ લેશું. તો મેં આ રીતે પહેલાં અડધા દાણા એડ કર્યા અને પછી બાકીની મકાઈને પણ એ જ રીતે ચોપ કરી લીધી. તો આ રીતે બધી મકાઈના દાણાને આપણે પહેલાં આ રીતે એડ કરી દઈશું. અને હવે આમાંથી માત્ર તમે 10 જ મિનિટમાં ગરમા ગરમ ક્રિસ્પી નાસ્તો તૈયાર કરી શકશો. હવે આપણે એમાં મસાલામાં થોડી હિંગ એડ કરીશું, 1/4 ટીસ્પૂન હળદર પાવડર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર અને 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર. સાથે આપણે 1 ટીસ્પૂન ચાટ મસાલો પણ એડ કરીશું અને અડધી ટીસ્પૂન મરી પાવડર. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ, સાથે ફ્રેશ લીલા ધાણા એડ કરી દઈશું.
અને હવે બાઇન્ડિંગ માટે 3 ટીસ્પૂન બેસન એડ કરીશું. તો અહીંયા હું બેસનનો યુઝ કરું છું, તમે ચોખાના લોટમાં પણ તૈયાર કરી શકો છો. સાથે હું એમાં 3 ટીસ્પૂન ચોખાનો લોટ પણ એડ કરું છું. તમે કોઈ પણ એક લોટના ઉપયોગથી પણ તૈયાર કરી શકો છો, પણ જે બેસન છે ને એના લીધે અંદર સોફ્ટનેસ રહેશે અને જે ચોખાનો લોટ છે ને એના લીધે બહારથી ક્રિસ્પી થશે. તો હું અહીંયા બંને એડ કરું છું, મિક્સ કરી દઈશું. જો તમને જરૂર લાગે ને તો તમે થોડો લોટ વધારે પણ એડ કરી શકો છો, પણ જેટલો બને એટલો લોટ ઓછો એડ કરીએ ને તો ટેસ્ટ બહુ સરસ આવશે અને મકાઈનો પણ ભરપૂર આપણે ઉપયોગ કરી શકીશું. તો અહીંયા તમે જુઓ, આ રીતે મિક્સ કરવાનું છે. આપણે એમાં કોઈ પાણી, દહીં, કોઈ વસ્તુ એડ નથી કરવાની. આ રીતે તમે હાથથી મિક્સ કરશો ને સરસ રીતે મિક્સ થઈ જશે અને એમાં બાઇન્ડિંગ આવી જશે. તો બસ હવે હાથને પહેલાં સરસ રીતે મેં પાણીથી ધોઈ લીધા, થોડું હાથમાં તેલ લગાવી દીધું અને હવે આમાંથી તમારા મનગમતા શેપમાં તમે પેટીસ, કટલેસ જે પણ તમે કહો એ બનાવી લેવાની. તો હું અહીંયા સ્ક્વેર શેપમાં બનાવું છું, એનાથી બહુ સરસ એવો લુક આવશે. અને આ રીતે તમે જુઓ, સરસ એનો શેપ પણ આવી જશે, કારણ કે આપણે એમાં પાણી એડ નથી કર્યું ને એટલે એનો શેપ આપવામાં પણ આપણે કોઈ મુશ્કેલી નહીં આવે ને આસાનીથી શેપ અપાઈ જશે. તો આ રીતે આપણે બધા જ સ્ક્વેર બનાવી પહેલાં તૈયાર કરી લેવાના. પછી આને તમે ડીપ ફ્રાય, એર ફ્રાય અને સેલો ફ્રાય પણ કરી શકો છો. એકવાર આ રીતે બનાવી અને જો તમારે બાળકોના લંચ બોક્સમાં આપ્યા હોય ને તો આ રીતે સાંજે બનાવી લેવાના અને પછી સવારે જો તમારો બાળક વહેલું સ્કૂલે જતું હોય ને તો બસ તમારે એને ક્રિસ્પી કરી અને ફ્રાય કરી આપી શકાય છે. તો બહુ ટેસ્ટી એવો નાસ્તો લાગે છે અને સાથે ખૂબ જ હેલ્ધી પણ છે. તો બાળકો તો પૂરું લંચ બોક્સ ફિનિશ કરીને જ આવશે અને નાની મોટી ભૂખ માટે પણ 10 જ મિનિટમાં આ રીતે તમે બનાવી અને તૈયાર કરી શકો છો. તો આ રીતે મેં બધા શેપ આપી દીધા અને આપણો આ નાસ્તો હવે ફ્રાય કરવા માટે તૈયાર થઈ ગયો છે. તો એના માટે આપણે સેલો ફ્રાય કરીશું. તો એકદમ ઓછા તેલમાં તૈયાર કરશું તો પણ સરસ રીતે ફ્રાય થશે. ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર જ ફ્રાય કરવાનું અને એકદમ ધીમે ધીમે ફ્રાય કરવાના, એટલે જે આ નાસ્તો છે ને એને ફ્રાય થતાં વાર પણ નહીં લાગે અને સાથે ક્રિસ્પી થશે અને ધીમે ધીમે ફ્રાય કરશો ને તો અંદર સુધી કૂક પણ થશે. તો આ રીતે એક સાઈડ મેં મૂકી દીધા અને 2થી 3 મિનિટ એક સાઈડ થવા દીધા. આ રીતે એક સાઈડ થઈ જાય ને ગોલ્ડન, પછી જ આપણે એની સાઈડને ચેન્જ કરવાની. પછી બીજી સાઈડ પણ આ જ રીતે. તો તમે જુઓ, આટલો નાસ્તો ફ્રાય થતાં તેલ એટલું ને એટલું જ રહેશે, બહુ તેલ પણ નહીં પીસે, કારણ કે આપણે એમાં કોઈ બ્રેડ ક્રમ એડ નથી કર્યા.
નથી રવો કે કોર્નફ્લોર એડ કર્યો, તો પણ એક સરખા ક્રિસ્પી, ટેસ્ટી અને બાફવાની કોઈ ઝંઝટ નથી, તો પણ આ નાસ્તો સરસ રીતે તૈયાર થાય છે. તો બસ હવે બંને સાઈડથી આ રીતે પલટાવતા તમે જુઓ, એક સરખો ક્રિસ્પી નાસ્તો તૈયાર થઈ ગયો છે. છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય. નાના બાળકોથી લઈ મોટા બધાને ભાવશે. ખૂબ જ હેલ્ધી છે અને ઓછા શાકભાજીથી પણ તૈયાર થઈ જાય છે. કંઈ નવું બનાવવું હોય પાર્ટી માટે અને ગેટ ટુગેધર માટે તો પણ તમે આ નાસ્તો બનાવી શકો છો. આ રીતે બનાવી તમારે એને કિચન પેપર ઉપર કાઢી લેવાનું. ઠંડુ થયા પછી પણ એ નરમ નથી થતા અને એકદમ ક્રિસ્પી જ રહે છે. તો લીલી મકાઈમાંથી એકદમ ક્રિસ્પી, ટેસ્ટી, હેલ્ધી નવો નાસ્તો તૈયાર છે. મેં એને ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યા છે. તમે મનગમતી ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. તો આ નાસ્તો તમને કેવો લાગ્યો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવો છે. તો ટ્રાય કરજો. રેસીપી સારી લાગે તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી નવી નવી રેસીપીઓ તમને દરરોજ મળતી રહેશે. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.